જય દ્વારકાધીશ.
આપણે સ્કૂલેથી છૂટી ગયા છે. છૂટીને બાદ આપણે આ મિત્ર છે, આ મિત્ર છે, પછી આ છેલ્લો દાઢી વાળો મિત્ર છે. તો વ્લોગ વિડીયો
જશું, તો વ્લોગ વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. આપણે સાંજે બાલા હનુમાન ટાઉન હોલ બાજુથી આવીને ઘરે આવીને સુઈ ગયા હતા. વ્લોગ ઉતારી નહોતા શક્યા, કેમ કે રાતે બહુ મોડું થઈ ગયું હતું અને અત્યારે સવારના વાગી રહ્યા છે.
મિત્રો, અત્યારે વાગવામાં થઈ છે પોણો અને અત્યારે હવે જઈએ છીએ આપણે મૂવી જોવા. તો વ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે પિક્ચર પૂરું થઈ ગયું છે.
જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે તમે મજામાં જ હશો, તો હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થયો છે પોણો. તો હવે આપણે જવાનું ક્યાં? સ્કૂલે. સ્કૂલે ડાયરેક્ટ, કેમ કે સવારે વ્લોગ ઉતારી શક્યો નહોતો, તેના માટે સોરી. તો હવે આપણે સ્કૂલ ભેગા થઈએ, સ્કૂલેથી આવીને તમને થોડીક જ વારમાં તમને મળું. તો વ્લોગ વિડીયોની અંદર રહેજો કન્ટિન્યુ. અત્યારે આપણે સ્કૂલે જવા માટે રેડી થઈ ગયા છીએ. એકદમ બેગ તૈયાર છે, કપડાં પહેરીને તૈયાર છું. તો હવે આપણે સ્કૂલ તરફ નીકળીએ, તો વ્લોગ વિડીયોની રહેજો અંદર continue.
A few moments later.
આપણે સ્કૂલેથી છૂટી ગયા છે. છૂટીને બાદ આપણે આ મિત્ર છે, આ મિત્ર છે, પછી આ છેલ્લો દાઢી વાળો મિત્ર છે. તો વ્લોગ વિડીયો રહેજો કન્ટિન્યુ. અત્યારે આપણે ઘર કોર જઈએ, આપણે ઘર કોર જઈએ છીએ. ઘર કોર જોઈ શકો છો તમે, આપણે ઘર બાજુ જઈએ છીએ. તો વ્લોગ વિડીયો ની રહેજો અંદર.
અત્યારે આપણે સ્કૂલેથી ઘરે પહોંચી ગયા છીએ. ઘરે પહોંચ્યા બાદ હવે આપણે શું કરવાનું? તો કપડા બદલાવી લે. કપડા બદલાવીને થોડીક જ વારમાં તમને મળું. તો આપણે કપડા બદલાવી લીધા છે. તો કપડા બદલાવ્યા બાદ હવે આપણે શું કરવાનું? તો કે કંઈક કરીએ. તો વ્લોગ વિડીયોમાં રહેજો.
મિત્રો, અત્યારે વાગવામાં થયા છે 9. તો હવે આપણે થોડીક વાર પછી બાલા હનુમાને જશું. તો વ્લોગ વિડીયોમાં રહેજો. મિત્રો, અત્યારે આપણે બાલા હનુમાન કોર જઈએ છીએ. તો વ્લોગ વિડીયો રહેજો. મિત્રો, આપણે બાલા હનુમાન કોર જતા હતા, રસ્તામાં આપણી દુકાન આવી ગઈ. તમે જોઈ શકો છો આપણી દુકાન. તમે જોઈ લ્યો આપણી દુકાન સીજી રેફ્રિજરેશન, કઈ ઘટે જ નહીં હો. લાઈક કરી દેજો. આપણે બાલા હનુમાન નીકળી ગયા છીએ. બાલા હનુમાન નીકળીને ક્યાંક જઈએ, તો બ્લોગમાં કન્ટિન્યુ.
મિત્ર, આપણે સાંજે બાલા હનુમાન ટાઉન હોલ બાજુથી આવીને ઘરે આવીને સુઈ ગયા હતા. બ્લોગ ઉતારી નહોતા શક્યા, કેમ કે રાતે બહુ મોડું થઈ ગયું હતું. અને અત્યારે સવારના વાગી રહ્યા છે 8. તો હવે આપણે થોડુંક વાંચવાનું કરી લેવાય, કેમ કે આપણે આજે ટેસ્ટ છે. તો ટેસ્ટ હોય એટલે ટ્યુશન વાળે ટેસ્ટ છે, તો 9 વાગે જવાનું છે. તો મોજે મોજ રોજે રોજ. અત્યારે આપણે મળ્યા 9 વાગે. તો બ્લોગ વિડીયોમાં રહેજો. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા 8:45. તો હવે આપણે ટ્યુશન તરફ જઈએ. ટ્યુશનનો સમય થઈ ગયો છે. તો આપણે બ્લોગ વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. આપણે મળીએ થોડીક વાર.
મિત્રો, અત્યારે વાગવામાં થઈ જાય પોણો અને અત્યારે હવે જઈએ છીએ આપણે મૂવી જોવા. તો બ્લોગ વિડીયોમાં આપણે સિનેમા પાસે પહોંચવા આવ્યા છીએ. અત્યારે સમર્પણ પહોંચ્યા એટલે સમર્પણ પહોંચ્યા એટલે ક્યાં જવાનું હોય તો કે મેહુલ સિનેમામાં. તો ચાલો બ્લોગ વિડીયોમાં રહેજો કન્ટિન્યુ.
મિત્રો, આપણે પિક્ચર પૂરું થઈ ગયું છે, તો હવે આપણે બારે ક્યાંક જઈએ રખડવા. તો બ્લોગ વિડીયોમાં રહેજો.
મિત્રો, આપણે પિક્ચર જોઈને આવી ગયા છીએ ઘરે અને હવે અત્યારે વાગવામાં થયા છે 4:15. તો હવે આપણે કંઈક કરશું કે કંઈક કરવામાં એવું કંઈ નથી, લેસન કરવાનું છે. તો લેસન કરીને થોડીક વારમાં તમને
મિત્રો, અમે અહીંથી જઈ રહ્યા છીએ આપણે કંઈક જમવાનું કરવા. તો આપણે બ્લોગ વિડીયોમાં રહેજો કન્ટિન્યુ.
આપણે એક વાર તો જમી લીધું, બીજી વાર જમવા બીજી ક્યાંક જઈએ. તો હાલો બીજી.
મિત્રો, અત્યારે વાગવામાં થઈ છે 7:45 અને હવે આપણે ઘરે આવી ગયા છીએ જમીને. હું, મારા બે ભાઈબંધ ભાઈ ને બધા આવી ગયા છીએ. તો હવે આપણે કંઈક લેસન બેસન પાછું કમ્પ્લીટ કરવા માંડી, પછી થોડીક વાર તમને. મિત્રો, અત્યારે વાગવામાં થઈ છે 9:30. તો હવે આપણે લેસન થોડુંક જ બાકી છે. તો હવે અત્યારે આપણે બ્લોગ વિડીયો પૂરો કરવો છે કે નહીં? કરવો જ છે. તો બ્લોગ વિડીયોમાં આટલું. મળીએ નવા બ્લોગ વિડીયો સાથે. તો ચેનલ પર નવા તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર ને કોમેન્ટ કરવાનો તો ભૂલતા જ નહીં. તો મળીએ, બાય બાય.